લાઈ દે શમી લાઈ મોટા મેચ લાઈ દે લાઈ દે સકલે આ હેઠી નું સાઈ ઓય વાહ હે લાઈ દે લાઈ મારે તો હમું નથી જોતો ક્યાં ગયા બુવા સંકલ ઘર માં બુવા આઈ

તો ભાઈ છેને જોને સો આને મારે છે આ દી આને આખી જિંદગી horede નો ચડવા દીધું આખી જિંદગી એ હાલ નીકળી આય લે બેસ બેસ એ પપ્પાને બેસ બેસ આવી બેસ અત્યારે ખરાબ અપરે હું આવતી વારિયા તો મને કે આ તો મારતી તારો ભાઈ જોને તો પણ લગન પછી નો મારો જ વાત દેખાય

સારું લાગે ને મગજ માં લેવાય બાકી હે ને પાછું દઈ દેવાય હું કેસ તું અરે હું તો એમ કહું કે આ મોબાઈલ લઈને કઈ આવશે

એ મગવી હકી બધી મગવી હતી અને વેચવું હોય તો અને વેચવું હોય તો તું ખાલી ફોટો આમાં અપલોડ કરી ને તો તું એમાં ગમે તે વસ્તુ વેચી અને પછી પૈસા લેવા ક્યાં જવાનું પૈસા તારે માં આવી જાય એકાઉન્ટ માં આવી જાય હા તો કહો ઘડો પૈસા માલામાલ થઈ જાય તું તો કહો આ ચાલુ કરી દે બાકી તારો ઘરવાર રહ્યો ને એ તો હાવ કંજુસ છે એ તો વારી ને વાયડા પડ્યો તો ઘરેથી બધું વેચવા મે મારો ઘરવાર રહ્યો ને ડોહો ઈ 32 નંબર નો કારીગર છે સમજી ગઈ તું એને મુઈક તડકે ને તો અત્યારે ફટાફટ ડાઉનલોડ કરે છે જોઈ લેજો કઈ એપ્લિકેશન છે એ તો હું જોઈ લેસ હે અલી મિતલી તે આ તો પાર્લર માં ગઈતી તો ઓલો ઓલો નથી ઓલો આપણે રાજકોટમાં પાયલ લીધી હા લે ગયાતી હું તો પાલકમાં એટલે ઊભી રે આ એપ્લિકેશન હું ડાઉનલોડ કરી લઉં છું પછી આમાં વેચી હકીને લઈ હકી લઈ હતી વેચી હકી બધું આમાં તું વેચી એકને જો હવે વસ્તુ કેમ નથી આવતી હવે હું જોઉં છું જો છેલી બાકી મારી ઘરની વસ્તુ ન વેચીને જો મોજ ન કરું તો તું કેજે એક વાત કહું હોમણા દુબઈ વીધી ફરવા તને ખબર હે તો બાપા દુબઈ

જોહાને આવવા દે જોહાને તું આવવા દે જો તું તો આમ નહોતી પેરી પેરીને મરી ગઈ ને જોગને બોલો આગળ કરનો નથી બોલો હું હવે કે એના કામની માથે રાઈ ત્રીએ એવો કયો આવી હું જાઉં છું પાલટીમાં મારે ત્યાં પોલે એપ્લિકેશન લઉં ને તો પૈસા કમાવું એ સારું પાછી આવજે તે આવજે હવે તમે જોવો હવે એ મને શીખવાડી ગઈ ને હવે વસ્તુ વેચીને અને મારી મોજ ન કરું તો તમે મને કહેજો તો હવે ફટાફટ બધી ઘરની વસ્તુ વેચવા જો હવે હવે એ ભાભો છે ને હું સૌ સમજેશે હું એના મનમાં જો આખું આવે ને તો એને કેચી રોકડા નો કરવાનું તો કહેજો ચાલુ ત્યાં લઈ જાય જાણું મારી પદ્માને કેજો જરા કે ચલડું મને ઓછો જો ને મારે રે હરી તું કાડું માં હે મારી જે મુખડી કે કે ઓય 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 એ આ માય આ માય આવી ગયા આ માય તું આ માય પણ શું એટલા બધા ફૂલણ કીના થાવસો આય આલ ને અને કે કપા હાથે આ હોકળો હારો કપા થયો એ હોકળા કપાને મૂત તરીકે અને આજે હું લેવો છો તારા હાથું

એ ખોટું મજાક કરું છું આ 25000 વાળો છે આ ફોન જો દે કે આ દો વાંટો એટલે જો અજે તમને કહી દઉં છું ખોટું બોલ્યો તો તને તમારી ફીફડી મોઢામાં રાખો ને પછી જા જા પૈસા વાળો ફોન કોઈ પડી ભાડી લાગતી નઈ મારે YouTube ચેનલ બનાવી છે Instagram ID બનાવી હોય તમને નો ખબર હોય સારું લે આનું વાડીએ જાવ હવે અને હું શું કહું અને આ ફોન ફોનમાં મતની કાઈ અને કાઈ ખાવાનું હારું બનાવી દે રોટલા ને બનાવી નાખ દે હાલ હું વાડીએ જાવ છું હવે રોટલા હા

હવે છે ને એક બીજી વસ્તુ નું બેન કરવું છે બરોબર અને જો એ વસ્તુ મારી નો આવી અને સાચું આ ઓલી વીતલી આવી હતી ને એ ઓમ તો ભલે આવી પણ મને એમ કે ખોચરાઈ કરવા આવી છે પણ હતી ઓમ થોડું કામ નહીં કારણ કે મને આમાં ઓનલાઈન વિશે બધું સમજાવતી ગઈ લેવાનું દેવાનું હા બસ અને એમ છતાંય મારું નો ભેગું થાય ને તો આ સાયકલ વેચી નાખવી છે આ ઠામણા વેચી નાખવા છે આ ફાટલો વેચી નાખવા છે એવું લાગે તો ઝૂપડું વેચી નાખું છે પણ મારી મોત તો હું કરવાની જ ભાગો એના મનમાં સમજે છે હું

મારી હાર મને ફોન તો લેવો રહ્યો પણ હવે આ બધું હરિયાળ કરી વેચાવી ન નાખે તો હારું આ કરી નાખો વાગ્યા

એક કામ કરો ભાઈ દસ હજાર રૂપિયા દઈ દે દસ નું આવે અમારે શું કામ આવશે લઈ જાય આ તો અમારે વાડી કામ આવે એટલે તમે આઠ રૂપિયા આપી દે અને ભાઈ કઈ શાક બકાલા ની માર્કેટ નથી કઈ કઈ વ્યાજ બી રાખો રીઝનેબલ રાખો એટલે મારું તમારું બે નું શાક હોય તો અમે દઈ દઈએ પૈસા એને ક્યાં અમારે શું કરવાનું અમારે ખાવા નથી દેવું એને એમ તો મારો ઘર પાંચ સાત પૂરો છે ઓ કઈ ઘટે એવું નથી આ તો મારે પૈસા ને હોતો ભાવ એટલે મેં વેચી નાખો ઈ બાજુ જો આ બાજુ જો હવે શું કરવાનું આઠ હજાર દસ હજાર દસ હજાર હાલો ફાઈનલ હાલો ક્યાં છે તમારો ઘર વાળો પેલા

कांगना के तर गाना हो गोरी कागज उबा उबा कागज हो बैठा बैठे ये क्या ले जा सो अरे क्या ले जा हूँ अरे हुआ मने क्या ले जा हूँ ये क्या ही तो ना हटा हाँ तो पैसा दे भाई क्या है पाइली हाँ पाइली है वो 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 मगर है ये बाकी वो भागी नहीं करें आप ये मालिक तो भागी नहीं है हम जो नहीं ये क्या मरी ये મુલાકાત <coughs> એમને